અરે હા, મારું બધું રિઝલ્ટ જોરદાર આવ્યું હો. આપણે તો પાછું ગમે તે પણ હા, 100 વિષયમાં પાંચમાં તો આપણને ફેલ કર્યા છે પાછા. એમાં ગુજરાતીમાં નેટ નેટ તો પાસ થયા છે, બોલો. એમાં એક સપ્લિમેન્ટરી ભરી પાસ થઈ ગયું ને પેલામાં પાંચ પાંચ સપ્લિમેન્ટરી ભાઈ મારા જોડા સાહેબે માજી રહ્યા છે, બીજું હોય. હજુ ઓરિજિનલ તો આવ્યું નહીં, વળી ઓનલાઈન ઝેરોક્ષ કઢાય બરોબર છે. ઓરિજિનલ તો કોઈ બતાવાય નહીં કે નકર લોચા પડી જાય. અને અંતાર જ્યાં જ્યાં આમાં કોઈક ભાળી જાત મજાક ઉડાડતી હમણાં નીલે વણ આવતા આવતા ના. અને જો ઘેર બાપુને ખબર પડી તો બાપુ ટોપના ગોળે ઉલાળવાનો છે. કોઈને ખબર પડવા નહીં જાય, નીલે આવતા ના હોય. અંતાર જવા દે બોલ્યા વગર. હું આવતા જશી વનો ટાઈમ થયો છે. અંતાર જવા દે ને ગમે
લે ચિરાગ ગયા.
બોલ ચિરાગ.
ચમ ઢીલો ઢસ થઈ ગયો છું?
જો યાર, ઢીલો ઢસ થઈ ગયો.
પેલા ઉમરા જેવો ઢીલો ઢસ થઈ ગયો.
આવું તો બેઠો હું ઘૂઘરા જેવો મજબૂત જો
હા, હું તું તે કે.
કોઈને આપણે તો તારા મજા મજા હોય છે હું હોય.
અલે એમ નહીં કેતો, આ
હા,
રિઝલ્ટમાં
રિઝલ્ટમાં
આપણે તો ફર્સ્ટ ક્લાસ પાસ છીએ એટલે
અલે આમ પેલા માર જો તો ખરા, જો સોમોય ત્રણમો જ પાસ અને મય ફુંદડીઓ મેલી લે જો
ના પાસ થયો.
ના ના, તું તો આ તાર રિઝલ્ટ છે ને આ બેન
નપાસ. અલા હું ઢીલા ઢસ કરી દીધા મન
આડો
માનો વખત
તો.
રખડેલા લે.
આ જોજે, આ તું રખડવા દોય છે કે કરવા દોય?
હા,
જો જોજે, આબરૂ કાઢી મારી.
અને તું પાસ થઈ ગયો ને?
અરે આપણે ફર્સ્ટ ક્લાસ પાસ. આ તું જોજે હત્તર ને કેવા માર્ક્સ લાગે.
આ જોજે, આ હળા 25 આ જોજે.
તું આ જોજે, તું આ ફૂંદડીઓ
અલે આ સવીત
હવ સવી હું કરીએ
તારા ફૂંદડીઓ કેટલી એમ કે છે, મગજ જ જેવું જ નહીં તારે.
બધા ફુંદરી, આ જેમાં પાસ થયો ને બધા ફુંદરીઓ જ છે.
અરે વાત કરી છે, આ આપણે તો ફર્સ્ટ ક્લાસ પાસ.
મથીન મથીન પાસ થયો.
અને તું વાત કરું તું એ નપાસ છે.
આ
અલે હું તો બે મો જ નપાસ થયું. હમણાં 2 મહિના શેડી આલે આવ્યો બે
અરે તારે લે
ફેલ.
મો.
બેમો, અરે બતાય તારું મજબૂત છે તારી હો ભાઈ.
આ જોજે, આવામાં નહીં ફુંદરી.
એટલે આવા વિષયમાં હું ગુજરાતી ફેલ થયો તને શરમ
એ તો મથીન મથીન આયા લે.
ગુજરાતી મો
આવે છે?
અરે 2 મહિના શેડી આલે આવ્યો મેહોણા જઈને.
અરે હું 2 મહિનો પણ તું આબરૂ મારી કાઢી યાર, વાત કરી.
અમે તો ઇંગ્લિશની ભાષામાં નપાસ થયા, ઇંગ્લિશમાં.
આ જોજે, આ લ્યો તમારું રિઝલ્ટ આપ.
એટલે ચિરાગ કે તારી રિઝલ્ટ તો બતાય.
અરે ના જોવાય, આપણે
અરે બતાય કે
અલે બતાય બતાય બતાય.
ફર્સ્ટ, અરે આપણે ફર્સ્ટ ક્લાસ પાસ
અરે અમે પણ
અલે અમે
છીએ, ના જોવાય.
બતાય ખરા, અમે લાયક યાર.
જોઈએ કેટલા માર્ક્સ આયા, વધારે આયા તારે.
અરે ના જોવાય, રવા દો કે લ્યા.
અલે લાયક લે તું મારું છે ને એટલા ગોળ.
ના, તમે તમારે જોવો, કોઈ કહેવા નહીં પાછું, કોઈ માસ નહીં કહેવાના આપણા.
અલે
શું લ્યા
લે લે બતાય બતાય.
તું તો પાંચમો ફેલ છે.
હું ગપ્પો મારી છે?
આ જોઈ લે, બધા ફુંદડીઓ, એકમાં ફુંદડી મોય પાસ થયો અને બીજો
આ જો 20 20 માર્ક્સ આયા, 20 20 બધો.
અલ્યા ના હોય, હું
બધામાં 20, 21, 22,
ખાલી ગુજરાતીમાં મથીન 33 છે.
ગપ્પો મારી છે?
33 ની મોય ફુંદરી.
અલ્યા ગોડા, એ ફર્સ્ટ ક્લાસ ના કહેવાય યાર, એક વિષયમાં એટલે ફર્સ્ટ ક્લાસ કહેવાય.
અલે પાંચમો ફેલ. એ તો તારા તારા પ્રમાણે કે તું એ નપાસ જ છે, માર જેવો જ છે લે.
હું વાત કરી, હા આપણે ફર્સ્ટ ક્લાસ છીએ યાર. તમે બધા તમારું રિઝલ્ટ જોતા જ નહીં આવડતો શિખર, આટલું કયો ભણ્યા? આપણે પાછું પીએચડી કરવા જવાનું હો પાછા.
હા, તે અમારે પીએચડી 2-3 ટાઈમ મારશું, પણ પીએચડી તો કરશું જ.
મારે
અરે હું બે ત્રણ થાય, તમે જ પાસ થયા તાણ થયા. આપણે ભલે એકમાં પાસ રહ્યા, પણ જોઈએ તમારે મોદી પીએચડીમાં નંબર છે.
તે અમે ગમે તે કરીને તો પીએચડી કરવાના જ.
ગોડા વાત કરી છે.
અરે તમે તો કરવાનું પણ આપણા ચીડી રવાના કે.
શેરી તો હંગાત તમારે મોરી કરશું અમે પીએચડી.
ના ના, તાર મોરિયા થઈ જાય એવું.
અને હું એ બધી વાત તો સાચી, ઘેર હું કે બાપોને?
હા, તો ઘેર તો ગમે તો બોનો બતાવી દેવું કે
અરે હું બોનો બતાવી દે હો.
આ તો ફાડી નાખવાનું.
કાગળિયો જ નહીં આલ્યો.
હા, પણ વાત તમારી સાચી. હું કહું, તમારે ઘેર તમારે જે કહેવું હોય એ કહેજો.
હા
મારા ઘેર એમ નહીં કહેવાનું કે હું એકમો પાસ છું. હું કહેવાનું ફર્સ્ટ ક્લાસ,
હા હા, ના કીએ.
બધો પાસ
ફર્સ્ટ ક્લાસ, બધામાં પાસ.
હવ હવ, પાસ થઈ ગયો.
હા નક જો, હા નક જો ઘેર ખબર પડી કે તમે બે હોય કીધું છે મારા
80%.
હા હા,
બાપાને, તો તમારા બેઓનું આઈ બને છે.
છે.
આ ખબર
ના
અમારા બે વાનું આઈ બનવું ના જોવે,
પડી નહીં તે
હવે હેડો તા.
બરોબર?
તમારે ઘેર કહેવાનું નહીં.
હાલો.
તમારું કહેવાનું મારા બાપા, અરે હું કે ફર્સ્ટ ક્લાસ,
હા હા,
80% આયા.
એટલે પહેલો નંબર આવી ગયો.
શાળામાં સ્કૂલમાં ફર્સ્ટ નંબર હોવ કે
હારો તા.
ઈનો અમે મળવાનો.
સાહેબ કાલે ઘેર લેવા આવશે હોવ. એ તો નક જો ઘેર ખબર પડે ને તો મારા બાપો આપણા ત્રણે ટોપના ગોળે ઉડાડજે હો.
હા હારો.
હા, લેડો તને.
એટલે હેડો બોલ્યા વગર કોઈ કહેવા નહીં.
હા હા, નહીં હેડો.
હા હેડો.
હા, ના ના,
અરે અંદર આવો આવો આવો.
અરે ના
જોઈએ તો.
ના ના, આવો આવો.
તાર જો જવું હોય
આયા ઘેર જવું હતું પણ કાકાએ બોલાય એટલે પાછા આયા.
ઘેર જવાનું કહેતા હતા.
સાયા, આ મોટો મોન રાખવું પડે ને.
કેવું?
ઓહો, તમારે મોન રાખો.
હેલો કાકા, તા અમે જઈએ.
અમે જઈએ.
અરે ના ના, બેહો બેહો. અરે બોલ, તમે ડીઝલ લેવા જતા? ડીઝલ કેટલું લાયા ડીઝલ?
ડીઝલ?
ડીઝલ નહીં,
અલ્યા બાપા, આનું ડીઝલ ગાડી બાડી લઈ આલવી નહીં, ડીઝલ ડીઝલ કરો છો, આનું ડીઝલ
કેમ આ ત્રણ જણા ડીઝલ લેવા તો જતા તમે?
Result Result.
result.
Diesel નહીં.
અને તમે ડીઝલ તો Result હા, અને તો ડીઝલ તો પેટ્રોલ પંપ મળે.
કેવું છે એવું? result. હા હા, તાર હું તો ડીઝલ મસ્ત હતો.
હા, હેલો કાકા, તાર અમે જઈએ.
અમે જઈએ તાર.
હા, પણ રિઝલ્ટ લાવે તો બતાવતો તો.
એ તો ચિરાગ લીધું છે.
એ ચિરાગ બતાવો.
અચ્છા, પણ તમારે તો બતાવો.
અલ્યા પણ તમે બતાવતા તો,
એ તો ચિરાગ નું જોજો.
હા,
અલ્યા બતાવતા તો મિલ્યા
હા, એ તો તમે
એ તો જતા રહ્યો ભાઈ.
એવું કરવાનું કોઈ નહીં.
તારો કર્યું
આપણે શું કર્યું? આપણે ઘેર આયા.
ચમ ચમ રિઝલ્ટ લાવ્યો છે તારો?
અરે મસ્તી ના જોવો કે કેટલું લોબુ છે, કેટલું લોબુ રિઝલ્ટ છે.
એમ તો કાગળ તો આમ બતાવે છે. આ અરે તારા રિઝલ્ટ તો શું હોય કે તો ખરો તું પણ.
અરે બાપા બતાવ, પણ એક વાત આપણો મારી પેલા આપણે પેલા વકીલને ઓળખ્યા કે તમે આપણા ગામમાં પેલા
હા કે. અરે ઓળશો ઓળશો, પેલું કાળું જબલું પહેરી રખડા સાઈ રહ્યો.
ઓહો કાળું જબલો પહેરીને અડીએ ચડે છે ને એવા છોકરાને તમે ઓળખો પાછા?
ઓળશો ઓળશો, પેલું લેટાડી રહ્યું રહ્યું.
હવે લેટાડ્યું.
આ આખો દાડો પૈસા ઓમ આમ કરતો હોય છે.
ઓવે હા,
અરે લેટાડી તો હારી રીતના ઓળખું છું એને હું.
એર્યું પાછું ફેલ થયું હો.
ફેલ થયું.
હા, એ બધું ફેલ થયું સેમ્પલ.
એની તો વાત કર, તારી વાત કર ને, તારું થયું પણ.
આપણો બાબા બીજી વાત કહું, આપણે પેલા ડોક્ટર ઓળખ્યા કે?
હા કે. અરે ઓળશો ઓળશો, ડોક્ટર નતો પેલો આપડે પેલા ખૂણા વૃષે અરે ત્યો.
કયા ડોક્ટર? હા, હોવે, એવા ચેન ઓળખો પા તમે?
અરે ઓળશ્યું ઓળશ્યું, ડોક્ટર નું છોકરું પેલું ખૂટર લઈ રખડા છે ને આખો દાડું, પેલું સેમ્પલ લ્યું.
ઓવે ઓવે, એને હું થયું ખબર બાબા તમને?
ઓળશ્યું ઓળશ્યું નહીં તો આવું થયું.
અરે વાત તમને હું વાત કરું, ડોક્ટર નું નાક કેટલું લોબુ તમે જોવો તો,
ખાસું લોબુ છે, એટલું લોબુ એમ તો.
આખા ગામમાં કેટલું લોબુ,
એવું તો શું નાક હતું ડોક્ટર નું નાક આખા ગામમાં લોબુ
તો એના છોકરાએ ઓમ આડું વાઢી નાખ, બોલો ફેલ થયું. એવું વાત કરો છો?
ફેલ થયું એવું.
અરે
આડું વાટી નાખ્યું આવ્યું.
ઓમ આડું ઓમ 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 છાપ લઈ લીધું ડુચ્છીનો સવા લેવાય ના રાખ.
હા,
બોલો ડોક્ટર તાણ ઘસી ચા તાણ એવું તો એનું રિઝલ્ટ આવ્યું.
બધું ઘસી ઘસી લઈ લીધું. હા, એટલે કાળા કોટ વાળાનું સેમ્પલ ફેલ થયું, આ ડોક્ટરનું સેમ્પલ ફેલ થયું. હવે તારું થયું, તું તો કે હવે.
અરે આપણા પાસે ઊભા રહો કે વાત કહું, એક તો રહે જ જાય. આપણે પેલા આચાર્ય છે ને, આચાર્ય સાહેબ, હા વાહ, એ વન છોકરાને ઓળખો તમે પાછા?
આ તો આચાર્ય સાહેબ હારા ઓળશ્યા ઓળશ્યા ઈવન તો. અરે હારી રીતના ઓળખું છું ઈવન તો હું.
અમે બધા જબ્બર અંગાત ભણીએ હો, જબ્બર.
જબ્બર ભેગું.
તાણ તાણે એ સાહેબ તો પાછું ટ્યુશન જેવું લી ઘેર ટ્યુશન લી અને ભણાવું શાળામાં, એ તો જુદું.
અને એવું થયું તે.
એને હું થાય આપણે સાહેબનું કેટલું નાક લોબુ, તમે જ કહો, ઘણું લોબુ ને.
હા, એ તો લોબુ તો ખરું. અરે ઘણું લોબુ.
એ ઓનું એ થળ મૂર્તિ વન છોકરાએ કાપી નાખ્યું.
કાપી નાખ્યું, એને કાપી નાખ્યું.
મારું શું તારા મારા આચાર્ય હું નામ થયો, મારા આચાર્ય મારી આબરૂ જાય. બોલો, અમારા આચાર્ય આબરૂ કાઢી નાખી.
આ તારી અને આચાર્યની સહી.
પણ યાર અમારી ઇજ્જત જાય કે કોક કે આચાર્ય છોકરું ફેલ થયું, બીજો છોકરો તારા પાસ થયો હોય.
ના ના, એ તો વાત તારી સાચી છે હો.
અને આપણા બાપા પાછા કેવા આપણે ભણવામાં નહીં યાર, તમને શી ખબર નહીં કયો.
અને સેવા આ વાત હા તારું તને મને તો ખબર છે ભાઈ, તારું થયું કે ના નહીં પાડી.
આપણે એક રજા પાડી તમે જોયું કદી?
અરે કદી નહીં ને,
તાણ અડધા અડધા દાડાની શાળા હોય તો હું આખો દાડો ના ભણતો કયો.
આખો દાડો ભણતો જ ને, તો મને ખબર.
તો પછી હું ફેલ જાઉં?
તું અરે તું તો તારા મોઢે બોલે, પણ મને જો ખબર પેલા લખેલું મને કે.
ફર્સ્ટ ક્લાસ પાસ થયો, હું વાત કરો છો? લખેલું ના વંચાય તમારે, તમને વાંચતા ના આવડે મોમો.
અરે વસ્ત નહીં આવતી એટલે તો તને પૂછવું પડે છે.
આ રિઝલ્ટ ખરું ને ખોટું છે?
ખોટું અહીંયા નપાસ ફેલ થયા, ના તું પાસ થઈ ગયો ને ખોટું છે.
આ ખોટું છે. આપણે ફર્સ્ટ ક્લાસ પાસ છે. ના મન જોઈ લ્યો, ચાલ છે પણ લ્યો જોઈ લ્યો.
મને જોતા નહીં આવડતું એટલે તો કહું છું તને. પણ નહીં જોતા આવડતું મને. હું ભણ્યો તો અત્યારે કોઈ હોય બેહી રહ્યો હોય
તો રવા દો કે આ તો ફર્સ્ટ ક્લાસ, એક વિષયમાં પાસ, બધો કરતી.
તાણે એક વિષયમાં પાસ બધો કરતી
હા, બધો કરતી. બધા સો સો વિષયમાં પાસ હોય, આપણે એક જ વિષયમાં પહેલા નંબરે પાસ થયા હતા.
એક, અને બીજા બધામાં એકમાં પાસ ને બીજા બધામાં કરી હતી.
અરે એ બધા તો સાહેબોને ઓલે મેલ્યા, સાહેબો બસ ભણાવું
એટલે એટલે હું તો એકમાં પાસ થયો, બીજા બધા નપાસ થયો તો એવું થયું લ્યા.
ના થાય. હું પહેલો નંબર પાસ થયા હોઉં, પેલા બધા સો સો નંબર વાળા, આપણે પહેલા નંબર વાળા કહેવાય બાપા.
શેમ એવું ના થાય? અરે એ તો એ નહીં થયું કે તાણે એકમાં પાસ ને બીજા નપાસ થયો, બધામાં થયું કીધું એકમાં પાસ થયો હું.
એવું ના હોય. અમે પહેલો નંબર પાસ બાપા.
પેલા વકીલનું છોકરું નપાસ થયું, ડોક્ટરનું છોકરું નપાસ થયું અને આચાર્યનું છોકરું નપાસ થયું.
તાણે હું વાત છો, એના તો પૈસા છે તાણી.
અને તને તેવું કર્યું તાણા ઈ હોય તો ઓછો ના કાપે, પણ તી તો મારું ઘસીને ના કાપી નાખ્યું.
હું ચો કાપી મને બતાવજો, તકલીફ પડે.
એ તો એવું જ કહેવાય કે તાણ હું શું કહેવાય?
જો બાપા, આપણા વકીલનો છોકરો ફેલ થયો,
હા, જોન ફેલ.
તે વકીલ હતા ને. પછી આપણા ડોક્ટરનો છોકરો ફેલ થયો, એ ડોક્ટર કહેવાય.
હા, જો ફેલ
અને આચાર્ય તો આખી શાળા ચાલુ, આખા ગામનો છોકરો ભણાવે, તો એ છોકરું ફેલ થયું ના થયું?
ચાલો ભણાવે થઈ ગયો ફેલ.
થયું ને.
થયો થયો.
એ બધા એવા હતા તોય ફેલ થયો ને તમે તો મોટા મિનિસ્ટર છો કે હું ઇન્ડિયાની મોટી ટોપ છો તે હું પાસ થાઉં?
અલે એમાં એવું ના હોય
ફેલ જ થાઉં કે હું તો મારા બાપો કે તમે યાર, એટલે હું ફેલ જ થાઉં.
બાપુ, એટલે એવો તો મજૂરી ના કરે, રખડે છે તો બધા.
એ રખડું
આ તું તો રોજ શાળામાં જતો હતો.
હું 24 કલાક ભણતો એટલે ફેલ થયો. આપણે બાપા ખરું ને પાછું પીએચડી કરવાની છે એ જો તમને ખબર છે?
હા, ચોકણ.
હું વાત કરો છો, આપણે પેલી ગુજરાત યુનિવર્સિટી રહી ને ફર્સ્ટ નંબરની, એ મો આપણે ફર્સ્ટ નંબરે લાવશું.
હા, શું કરું છે પીએચડી?
હા,
અરે સોય સોની મોની પીએચડી નહીં કરવી તને તો હું ફાધર યુનિવર્સિટીમાં પીએચડી કરાવું. અને પાછી એવી ખબર હે? એ પાછી પાવડા પીએચડી કરાવું તું.
હું અને એ પાવડા પીએચડી. અરે ના કરું, હું ફોર્મ જ નહીં ભરું ને તમે હું પાવડા પીએચડી કરાવતા છો.
અરે ચો ફોર્મ ભરું, મારા તને લઈ જવો છે કઈ કણ.
અરે પણ મારે એડમિશન જ થી લેવાનું.
અરે હેડ, તને હું વગર કાગળીએ પીએચડી લગાડી દઉં. હેડ પીએચડી કરવા માટે.
અરે જોઈ નથી કરી મારે પીએચડી આપણે તો ગુજરાત યુનિવર્સિટીમાં જ કરવાની બાપા.
અરે વગર કાગળીએ ને દાડાના તો 200 રૂપિયા આલશે અને એ પાછા રોકડા.
ના કરાય એવું કરાતું છે.
અરે હેડ હેડ, તને હું કાલથી લગાડી દઉં.
આ મારું જેટલું કોમળ શરીર કાળું ના પડી જાય, તમને થોડી દયા આવે છે?
ચમ આ દયા તારા પર ખાવાની એવું છે?
ખાવી તો પડે, તમારો છોકરો નહીં. હું
અલ્યા છોકરા અત્યારે દયા તારે દયા ખાધી છે કે
એમાં તો ફર્સ્ટ ક્લાસ પાસ થયો.
પાછો? અરે હેડ, તું લઈ જતો તને હેડ, હું પીએચડી કરવા માટે.
અરે શું હું તો આ હેડ્યો
અને તૈયાર થઈ જજે હવારે વહેલો પાછો.
એ તો હવાની વાત હવારે કા.
શું કીધું? બે હવા દે મન તો. શું કીધું?
હા, હવાની વાત હવારે. હું જઉં હો પાછો.
હાર એ રાખ તારા જોડે.
અને લ્યો રિઝલ્ટ. રોટલા બોટલા કરવા, રોટલા બોટલા કરજો, એક રોટલી થઈ જાય પાછી.
હા, બાડી કોડ આબરૂ કઢાઈ મારી દીધો.